ઇન્ટરનેશનલ સ્ટ્રેન્થ લિફ્ટિંગ સ્પર્ધામાં મધ્યપ્રદેશમાં યોજાઈ હતી. આ સ્પર્ધામાં સુરત શહેરના દીપક મોરેએ અદ્વિતીય સિદ્ધિ પ્રાપ્ત કરી સુરતનું નામ વિશ્વ કક્ષાએ રોશન કર્યું છે. મધ્યપ્રદેશમાં યોજાયેલી સ્ટ્રેન્થ લિફ્ટિંગ ઇન્ટરનેશનલ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં સુરતના દીપક મોરે ગોલ્ડ મેડલ મેળવ્યો છે, ત્યારે ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝે તેમની ચેનલ મુલાકાત લીધી હતી. તેમાં અત્યાર સુધી ત્રણ વખત મિસ્ટર ગુજરાત, બે વખત મિસ્ટર સુરત અને બે વખત મિસ્ટર સાઉથ ગુજરાત બની ચૂકેલા દીપક મોરે પોતાના જીવન સફર વિશે જાણકારી આપી હતી. આ સ્પર્ધામાં બાવન કિગ્રાની કેટેગરીમાં સુરતના દીપક મોરે મેન્સ સ્ટ્રેન્થ લિફ્ટિંગ અને ઇન્કલાઇન બેન્ચ પ્રેસ સ્પર્ધામાં ગોલ્ડ મેડલ મેળવી ઇન્ટરનેશનલ લેવલ પર ભારતની સાથે સાથે સુરતનું નામ પણ રોશન કર્યું છે. આ સ્પર્ધામાં દુનિયાભરના પાંચસો ખેલાડીઓએ ભાગ લીધો હતો ને એકબીજાને કોમ્પિટિશન આપ્યું હતું. દીપક મોરે આ પહેલા નેશનલ અને રાજ્ય સ્તર ઉપર ઘણા બધા મેડલો મેળવી ચૂક્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, હું વિશ્વા ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાંથી આપનું સ્વાગત કરું છું. આજે આપણી સાથે અહીં ઉપસ્થિત છે મધ્યપ્રદેશમાં યોજાયેલી સ્ટેટ લિફ્ટિંગ ઇન્ટરનેશનલ ચેમ્પિયનશિપના ગોલ્ડ મેડાલિસ્ટ. જી, આપનું નામ?
મારું નામ છે દીપક તુકારામ મોરે.
જે આપ ચેમ્પિયનશિપમાં ભાગ લેવાથી લઈને ગોલ્ડ મેડાલિસ્ટ બન્યા ત્યાં સુધીની સફર વિશે જણાવો.
સફર તો બહુ લાંબો હતો અને બહુ કઠિન હતો. તે સફર પછી અમે સોલ્વ કર્યું ને પછી ક્લિયર કરીને પછી ચેમ્પિયન થયા છે.
તમને ચેમ્પિયનશિપમાં ભાગ લેવા માટે કઈ કઈ મુશ્કેલીઓ આવી?
ચેમ્પિયનશિપમાં ભાગ લેવા માટે અમુક તો હોય છે, ફર્સ્ટ તો ફાઇનાન્સનું હોય છે કે ફાઇનાન્સમાં કેવું હોય કે કોઈ પણ ચેમ્પિયનશિપ માટે તમને ફાઇનાન્સ જરૂરી હોય છે અને ફાઇનાન્સ કન્ડિશન તમારી સારી ના હોય તો તમે કંઈ કરી ના શકો. પણ ઠીક છે કે થોડું ફાઇનાન્સનું થોડું હેલ્પ થઈ ગયું તો પછી એ હિસાબે કર્યું. બીજું કે રૂટિન વર્ક કે અમારું આખો દિવસ વર્ક હોય છે, વાઈફ બી વર્ક કરે છે, હું પણ વર્ક કરું છું, તો પછી આમાં પોતાનો ટાઈમ કાઢવો બહુ અઘરું પડી જાય છે અને પોતાને ટાઈમ કાઢીને સાબિત કરવું બી બહુ મુશ્કેલ હોય છે. ને એ બધું કર્યા છતાં બી અમે બધું હેન્ડલ બધું કરીને પછી થોડું ઘણું આપણા માટે ટાઈમ આપીને પછી વર્કઆઉટ કરીને પછી આગળ વધ્યા છે.
આ ચેમ્પિયનશિપમાં ભાગ લેવા માટે તમે કેટલા સમય અગાઉથી તૈયારીઓ કરો છો?
ચેમ્પિયનશિપમાં ભાગ લેવા માટે હું કરીબન ત્રણ મહિના પહેલાંથી જ ચાલુ કર્યું હતું. એમાં મારું અઢી કલાકનું કાર્ડિયો, જેવી રીતના મારું એક કલાક દોડવાનું હોય છે, અઢી બે દોઢથી બે કલાક મારું ચાલવાનું હોય છે, એટલે અઢી કલાક તો મારું મોસ્ટ ઓફ કે દોડવાને ચાલવામાં જ હોય છે. અને ફોર્ટી ફાઇવ મિનિટ્સ જે મારી વર્કઆઉટ છે સ્ટ્રેન્થ લિફ્ટિંગની, એની પ્રેક્ટિસ કરું છું મેં. અને પ્રોપરલી મારું ડાયટ પર હું વધારે પડતું ફોલો કરું, ધ્યાન આપું છું.
ડાયટમાં કઈ રીતે હોય?
ડાયટ અલગ અલગ, જેમ જેમ ત્રણ મહિના હોય તો પહેલાં થોડું ફેટવાળું હોય છે, પછી જેમ જેમ કોમ્પિટિશન નજીક આવે તો ફેટ ટોટલી ઓછું કરી નાખીએ અને જેમાંથી પ્રોટીન, ફક્ત પ્રોટીન મળે એવો રીતના અમે લોકો ડાયટ લઈએ છીએ. જેવી રીતના મીન્સ કે મોર્નિંગમાં મારા છ ઈંડા હોય છે, બપોરે લંચમાં મારું ચિકન હોય છે અને એની સાથે સલાડ હોય છે. મોર્નિંગમાં મારું ડ્રાયફ્રૂટ્સ હોય છે. આ રીતનું હોય છે.
છેલ્લા કેટલા સમયથી તમે આ ચેમ્પિયનશિપ માટે પ્રેક્ટિસ કરો છો અને કેટલી કેટલી ચેમ્પિયનશિપમાં ભાગ લીધો?
મેં કરીબન એકચ્યુઅલમાં બે હજાર નવથી હું રમું છું. બે હજાર નવ મિસ્ટર ગુજરાત બન્યો, એના પછી ત્રણ વખત મિસ્ટર ગુજરાત બન્યો છું, બે વખત મિસ્ટર સુરત, બે વખત સાઉથ ગુજરાત, એક વખત હમણાં નેશનલ બન ચેમ્પિયન થયો અને હવે ઇન્ટરનેશનલ ચેમ્પિયન થયો.
ફેમિલી સપોર્ટ તમને કઈ રીતે મળે?
સોરી?
ફેમિલી સપોર્ટ તમને કઈ રીતે?
ફેમિલી સપોર્ટ તો સર કેવું હોય છે કે બસ આપણા ફેમિલીવાળા હોય છે, બાકી તો બીજા હોય છે એ લોકો તો મોસ્ટ ઓફ કોઈ સપોર્ટમાં નથી હોતું, કારણ કે આજકાલ કેવું હોય છે કે આપણા લોકો જ આપણાનું પાછળ ખેંચવામાંથી ઊંચા નથી આવતા અને કોનાથી જોવાતું ન હોય છે.
અન્ય સહાય સપોર્ટ સરકારથી કોઈ તમને લાભ મળ્યા અત્યાર સુધી હવે?
સોરી? સરકાર તરફથી તો સર બસ ચાલે છે, એટલે સરકાર તરફથી બી સારું સપોર્ટ છે એમ.
હવે આગળની તૈયારી કઈ રીતની હશે તમારી?
આગળની બસ હવે જે રીતના ચાલે છે હમણાં એ રીતના ચલાવીશું અને જેમ જેમ કોમ્પિટિશન આવે તેમ તેમ રમતા જઈશું ને પછી આગળ જોઈ લઈશું.
શું સંદેશ દેવા માંગો છો તમે સમાજને?
સમાજને એક સંદેશ જ આપવા માગું છું કે કોઈ પણ વ્યક્તિને બધાને તમે થોડું હેલ્પ કરો, જેવી રીતના કરે જ છે બધા, અને અમારા મરાઠા સમાજમાં પણ બહુ જ કરે છે અને એ રીતના કરતા રહો આગળ. તેના હિસાબે બધા જે પણ છોકરાઓ છે, જે નાના મોટાઓ છે, તે ચેમ્પિયન નહીં બની શકતા તે પણ ચેમ્પિયન બની શકે છે. એમને મેઇન સપોર્ટની જરૂર છે, એને સપોર્ટ કરો.
દીપક મોરેએ જણાવ્યું હતું કે તેમણે સિદ્ધિઓના શિખર હાંસલ કરવા માટે ઘણો સંઘર્ષ કર્યો છે. આઠ વર્ષની ઉંમરમાં પિતા ગુમાવ્યા બાદ તેઓ સતત આર્થિક પરિસ્થિતિઓ સાથે સંઘર્ષ કરી રહ્યા છે, પરંતુ તેમને કોઈ ફરિયાદ નથી. તેઓને એવું લાગે છે કે મહેનતનો બીજો કોઈ વિકલ્પ નથી. જોકે સફળ થવાનો અન્ય કોઈ ટૂંકો રસ્તો નથી. જો સમસ્યાઓ સાથે લડતા આવડી જાય તો સફળતા અવશ્ય તમારા કદમ ચૂમશે અને જિંદગીમાં તમને આગળ વધતા કોઈ રોકી નહીં શકે. ઉલ્લેખનીય છે કે સ્ટ્રેન્થ લિફ્ટિંગ સ્પર્ધામાં દીપક મોરેએ જે સિદ્ધિ હાંસલ કરી છે તે અદ્વિતીય છે. હાલ તો દીપક મોરે પોતાનું સપનું તેમની ફિલ્ડમાં ખૂબ જ આગળ વધવાનું છે.